મજેદાર ત્રણ ઉખાણાં. જો આ વીડિયો તમને ગમે, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. રોજ રાતે સૌને આવે, સવારે ઉડી જાય ફટ. આગમન એનું ના કદી દેખાય, જો એ ના આવે તો થાક વર્તાય. બોલો એ કોણ? ઊંઘ. નાનકી પૂંછથી ચૂસી ચસ ચસ તેલ, પૂંછડીના માથે અજવાળું રેલમ છેલ. છે ઘર ગામ ગોખમાં એનું રહેઠાણ, એ સળગે રાતે બસ એટલું તું જાણ. બોલો એ કોણ? દીવો. અંદર લાલ પણ બહારથી લીલું, છે મોટા કદનું, ના સંતરું કે લીંબુ, ના કોઈ મોટા વૃક્ષની ડાળે લટકે, ઉછરી વેલા પર ભોંય ભટકે. બોલો એ કોણ? તરબૂચ.